નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, સિનિયર સિટીઝન માટે ખૂબ જ અગત્યની માહિતી સામે આવી છે. તેમાં આપણે પહેલું જોઈશું કે સિનિયર સિટીઝન એટલે શું, બીજું જોઈશું કે સિનિયર સિટીઝન કાર્ડથી થતા ફાયદા, તે ઉપરાંત જોઈશું કે સિનિયર સિટીઝન કાર્ડ ઓફલાઈન અથવા તો ઓનલાઈન કેવી રીતે મેળવવું, સિનિયર સિટીઝન પેન્શન યોજના શું છે. તમામ માહિતી આપણે જાણીશું સાવ સરળ શબ્દમાં. તો મિત્રો, બધી જ વાત વિગતવાર જાણતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સિનિયર સિટીઝન એટલે શું જાણીએ તો 60 વર્ષ કે તેથી વધુ ઉંમરનાને સિનિયર સિટીઝન ગણવામાં આવે છે. અને મિત્રો, હવે સિનિયર સિટીઝન માટે મહત્ત્વની વાત કરીએ તો ઘરેલું હિંસાના કિસ્સામાં વૃદ્ધ સિનિયર સિટીઝન એક્ટનો હથિયાર તરીકે ઉપયોગ કરી શકતા નથી. આવી સ્થિતિમાં તમારા મનમાં પ્રશ્ન એ છે કે આ સિનિયર સિટીઝન એક્ટ છે શું, તેમાં આવનારા લોકો કોણ છે અને ક્યારે અને કેવી રીતે તેનો ઉપયોગ કરી શકાય છે? ત્યારે આજે કામના સમાચાર ફેમિલી અને ક્રિમિનલનો એક્સપર્ટ એડવોકેટ સચિન નાયક સાથે આ એક્ટ સાથે જોડાયેલી તમામ માહિતી વાત કરીએ તો મિત્રો, આપણે સૌથી પહેલાં સિનિયર સિટીઝનને મૂંઝવતા પ્રશ્નની વાત કરીએ તો તેમાં પહેલો પ્રશ્ન છે કે સિનિયર સિટીઝન કોણ છે? તેનો જવાબ છે કે 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો સિનિયર સિટીઝનની કેટેગરીમાં આવે છે. બીજો પ્રશ્ન છે કે સિનિયર સિટીઝન એક્ટ શું છે? તેનો જવાબ જોઈએ તો વૃદ્ધોને આર્થિક સુરક્ષા, તબીબી સુરક્ષા, જાળવણી એટલે કે જીવન જીવવા માટે ખર્ચ અને સુરક્ષા પૂરી પાડવા માટે સિનિયર સિટીઝન એક્ટ 2007 બનાવવામાં આવ્યો છે. ત્રીજા પ્રશ્નની વાત કરીએ તો આ કાયદા હેઠળ ભરણ પોષણ એટલે કે જીવન જીવવા માટેનો ખર્ચ મેળવવાનો અધિકાર કોણ છે? તો મિત્રો, તેનો જવાબ છે આવા માતા પિતા, દાદા દાદી અને વડીલો જેઓ પોતાની આવક એટલે કે આવક અને મિલકતમાંથી પોતાનો ખર્ચનું સંચાલન કરી શકતા નથી, તેઓ આ કાયદા હેઠળ ભરણ પોષણનો દાવો કરી શકે છે. અને મિત્રો, તે ઉપરાંત માતા પિતામાં આ લોકો આવે છે તેની વાત કરીએ તો બાયોલોજિકલ માતા પિતા એટલે કે જેમણે બાળકને જન્મ આપ્યો છે, દત્તક લેનારા માતા પિતા અને સાવકા માતા પિતા.
અને મિત્રો, ત્યાર પછી પાંચમા પ્રશ્નની વાત કરીએ તો આ કાયદા હેઠળ માતા પિતા અને દાદા દાદી કોની સામે ભરણ પોષણનો દાવો કરી શકે છે? તો તેનો જવાબ છે, માતા પિતા અને દાદા દાદી તેમના એક અથવા તો એકથી વધુ બાળકો પર ભરણપોષણનો દાવો કરી શકે છે. બાળકોમાં આવા લોકો સામેલ થશે, તો તે છે પુત્ર, પુત્રી, પૌત્ર અને પૌત્રીનો સમાવેશ થશે. તેમાંથી કોઈ સગીર ન હોવું જોઈએ. છઠ્ઠો પ્રશ્ન છે કે જે વૃદ્ધોને બાળકો નથી તે પણ ભરણપોષણનો દાવો કરી શકે છે? તો મિત્રો, તેનો જવાબ છે હા, તમે કરી શકો છો. આવા વૃદ્ધ સંબંધીઓ અથવા તો લોકો કે જેઓ તેમની સંપત્તિનો ઉપયોગ કરી રહ્યા છે અથવા સંપત્તિ વારસદાર છે, તેમના પર જાળવણીનો દાવો કરી શકાય છે. અથવા તો જેમણે વૃદ્ધોને તેમની સંપત્તિ દાનમાં આપી છે કે ભેટ તરીકે આપી છે, તેમના પર પણ દાવો કરી શકે છે. અને મિત્રો, સિનિયર સિટીઝન માટે સાતમો પ્રશ્ન છે કે સિનિયર સિટીઝન એક્ટ હેઠળ કયા જિલ્લામાં ભરણપોષણનો દાવો કરી શકાય? તો મિત્રો, તેનો જવાબ છે જ્યાં વર્તમાન સમયમાં વૃદ્ધ વસવાટ કરી રહ્યા છે, જ્યાં તે પહેલાં રહી ચૂક્યા હોય કે પછી બાળકો, સગા સંબંધીઓ જ્યાં રહેતા હોય ત્યાં જઈને દાવો કરી શકે છે. અને મિત્રો, ત્યાર પછી આઠમા પ્રશ્નની વાત કરીએ તો કયા અધિકારી પાસે જઈને ભરણ પોષણની ફરિયાદ કરી શકાય છે? તો મિત્રો, તેનો જવાબ છે કે આવા કેસો માટે દરેક રાજ્યમાં એક ખાસ ટ્રિબ્યુનલ હોય છે, જેનું નેતૃત્વ એસડીઓ રેન્કના અધિકારીઓ એટલે કે સબ ડિવિઝન ઓફિસર કરે છે. આ અધિકારી પાસે જઈને તમે ફરિયાદ કરી શકો છો. અને મિત્રો, ત્યાર પછી નવમા પ્રશ્નની વાત કરી લઈએ તો વૃદ્ધો ભરણપોષણનો દાવો કેવી રીતે કરી શકે? તેનો જવાબ છે આ પ્રક્રિયા નીચે મુજબ છે. તેમાં પહેલું છે, વૃદ્ધએ સૌથી પહેલાં તેમના જિલ્લાના એસડીઓ ક્યાં બેસે છે તે અંગે તપાસ કરી તેમને ઓફિસે જાઓ. બીજું છે, તમારી લેખિત ફરિયાદ લઈને જ એસડીઓ પાસે જાઓ. કોની પાસેથી ભરણપોષણ લેવાનું છે તેમનું નામ, સરનામું અને તમામ વિગતો ફરિયાદમાં લખવી જોઈએ. બીજું છે, ફરિયાદ સાંભળ્યા બાદ એસડીઓ બાળકો કે સગા સંબંધીઓને નોટિસ મોકલશે.
ત્રીજું છે સુનાવણી અને જુબાની થશે. આ પછી બાળકો અથવા સંબંધીઓ ભરણપોષણ આપવા માટે આદેશ આપી શકશે. અને મિત્રો, હવે છેલ્લે 10મા પ્રશ્નની વાત કરી લઈએ તો વૃદ્ધોને ભરણપોષણ તરીકે વધુને વધુ કેટલા પૈસા મળી શકે છે? તો મિત્રો, તેનો જવાબ છે કે ટ્રિબ્યુનલ નક્કી કરશે કે વૃદ્ધોને તેમના બાળકો અથવા તો સગા સંબંધીઓ તરફથી ભરણપોષણ તરીકે કેટલા પૈસા આપવામાં આવશે. સામાન્ય રીતે વધુમાં વધુ 10,000 સુધીની રકમ આપવાની જોગવાઈ હોય છે. પુત્રવધુ તરફથી હાજર રહેલા વકીલ એવી દલીલ કરી હતી કે ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટની કોઈ પણ જોગવાઈ સસરાને તેમની પુત્રવધુ દ્વારા વહેંચાયેલું મકાન ખાલી કરવાનો અધિકાર આપતી નથી. પુત્રવધુ લગ્નથી જ પતિ અને સાસુ સસરા સાથે એક જ ઘરમાં રહેતી હતી, તેથી તે સહિયારું ઘર છે અને તેને ત્યાં રહેવાનો અધિકાર છે. અને મિત્રો, હવે છેલ્લે સિનિયર સિટીઝન હોવા અંગેનું પ્રમાણપત્ર કેવી રીતે મેળવવું તેની વાત કરીએ તો તેમાં જોગવાઈ, બીજું છે અરજી કોને કરવી, ત્રીજું છે નિકાલ માટે અધિકારી, ચોથું છે નિકાલની સમય મર્યાદા. તો મિત્રો, અરજદારે અરજીમાં સંપૂર્ણ વિગત સ્પષ્ટ રીતે વાંચી શકાય તેવી રીતે ભરવાની રહેશે. તેમજ અરજી સાથે માંગ્યા મુજબના તમામ પુરાવાની પ્રમાણપત્ર નકલ બીડવાની રહેશે. આ ઉપરાંત અરજી સાથે આપેલા ચેકલિસ્ટમાં તમામ મુદ્દાઓના જવાબ અવશ્ય આપવાના રહેશે. જો ચેક પણ વિગત અધૂરી હશે કે પુરાવા રજૂ કરેલ નહીં હોય તો અરજી સ્વીકારવામાં આવશે નહીં. તે ઉપરાંત અરજી ફોર્મ સાથે નીચે મુજબના પુરાવાની નકલ જોડવાની રહેશે, જેમ કે ઉંમર અંગેનો દાખલો, દાખલા તરીકે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જન્મ પ્રમાણપત્ર અથવા તો સિવિલ સર્જનનો દાખલો, રહેઠાણના પુરાવા, તેમાં રેશન કાર્ડ, મતદાર ફોટો ઓળખ. તે ઉપરાંત અગત્યની નોંધ છે કે અરજદારે ફોટા સાથે પ્રમાણપત્ર આપવાનું હોવાથી અરજદારે રૂબરૂ આવવાનું રહેશે. ચેકલિસ્ટની વાત કરીએ તો સિનિયર સિટીઝન અંગેનું પ્રમાણપત્ર મેળવવા બાબત, તેમાં વિગત જોઈએ તો તેમાં પહેલું છે અરજીપત્રક, નિયત કોર્ટ ફી સ્ટેમ્પ લગાવેલ છે, રહેઠાણનો પુરાવો, બારકોડ સ્ટીકર લગાવેલ છે. સિનિયર સિટીઝન હોવા અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટેની અરજીમાં તેમાં પહેલું છે અરજદારનું નામ લખવાનું રહેશે, સરનામું લખવાનું રહેશે, પછી જે તારીખે હોય તે તારીખ લખવાની રહેશે. પ્રતિશ્રી મામલતદારશ્રી જે તાલુકા હોય તેને જિલ્લા પ્રમાણે, પછી વિષયમાં સિનિયર સિટીઝન હોવાનું અંગેનું પ્રમાણપત્ર મેળવવા બાબત તેમ લખવાનું રહેશે. તેમાં લખવાનું રહેશે કે ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે અમો ઉપરોક્ત દર્શાવેલ સરનામે રહીએ છીએ. અમો લોન માટે શિષ્યવૃત્તિ અથવા તો ઉપયોગ સારું સિનિયર સિટીઝન હોવાનું અંગેનું પ્રમાણપત્ર લેવા જરૂર ઉપલબ્ધ થયેલ છે. મારી વિગતો નીચે મુજબ છે. તેમાં પહેલું છે અરજદારનું નામ, રહેઠાણનું સરનામું, મૂળ વતનનું સરનામું, કયા હેતુસર પ્રમાણપત્રની જરૂર છે.